મિત્રો, પેલો આ લોડાનો વીડિયો જુઓ, પછી તેનો આપણે જવાબ આપીશું.
જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, મારા રામના તમને જાજા કહીને રામ રામ છે. મિત્રો, આ વીડિયો ખાસ ગબ્બર ઠાકોર માટે મેં આ વીડિયો બનાવ્યો કે ગબ્બરનો મેં સપોર્ટ માગ્યો, ગબ્બર ઠાકોર જોડે મેં સપોર્ટ માગ્યો તમને નાની દીકરી માટે, અને એમને ફોન પણ ઉપાડ્યો હતો કે મોકલો વીડિયો, હું જોઈને પણ સપોર્ટ એમને આપીશ ને કરીશું. તો આજથી લગભગ છ સાત દિવસ જેવું થઈ ગયું, કાંઈ એનો મેસેજ પણ એનો રિપ્લાય નહીં આવ્યો કે એનો વીડિયો પણ નથી જોયો. અને ભાઈને હું ફોન કરું તો ભાઈ ફોન પણ ઉપાડતા નહીં, કારણ કે હું બે હજાર સત્તરથી આ ગબ્બર ઠાકોરને જાણું છું. અને એ ભાઈ આમ લાગે કે સપોર્ટ કરે ને આમ કરે ને તે કરે છે, ઘણાનું કરે છે સપોર્ટ ને ઘણાનું નથી પણ કરતો, પણ એ સ્ટ્રેન્ડિંગમાં માણસો ચાલતા હોય ને એના સપોર્ટ કરે, આપણા જીવાના નહીં. અને જ્યારથી મને ગબ્બર ઠાકોર ઉપર એટલું મને એ ખોટું લાગ્યું કે હું અયોધ્યા ચાલીને જતો હતો ને ત્યારે મેં ગબ્બર ઠાકોરને ફોન કર્યો. મેં મારા ખુદથી ફોન કર્યો હતો, કોઈ લોકોએ પણ સામેથી કર્યા છે, મેં મેં જાતે ફોન કર્યો કે ગબ્બરભાઈ મારા માટે એક રીલ બનાવી દો ને એક શ્રીરામ મારી રીલ બનાવી દો. અને એને વિશ્વાસ આવ્યો કે ના આવ્યો, બાકી એમને કોઈ જવાબ ના આવ્યો અને રીલ ના બને. મેં બેથી ત્રણ વખતના ફોન કર્યા પછી કોઈને રિપ્લાય પણ ના આપ્યો. એ હાડો કશું વાંધો નહીં એનો પણ. પછી હું જ્યારે અયોધ્યાથી ઘરે આવ્યો, જ્યારે હું રામેશ્વર સ્ટુડિયોની અંદરમાં રાધનપુર બેઠા હતા, હું અને મુકેશ સરપંચ રાધનપુરના અને ભાઈ આ રામેશ્વર સ્ટુડિયોના માલિક પ્રકાશ, અમે એટલા જણા બેઠા હતા ને અને મુકેશ સરપંચે ગબ્બરભાઈને વીડિયો કોલ કર્યો. એટલે મુકેશભાઈએ એમ કીધું કે આ છોકરો જો અયોધ્યા જઈને હતી હવે પાછો ફર્યો હોય. તો ગબ્બર ઠાકોરે એટલું કીધું તું કે એની તાકાત નહીં, કે મને માનવામાં આવતું નહીં કે આ ભાઈ અયોધ્યા જ્યો હશે. એટલે હું ગબ્બર ઠાકોરને કહું તમે માનો કે ના માનો, બાકી કોઈ સામે કે કોઈ જાહેરાતની અંદરમાં બોલવાની જરૂર નહીં. મને ખુદને કીધું હોત ને તો મને કોઈ વાંધો નહોતો. આ વિરોધ હું ત્યારથી ઉપાડું, કારણ કે મેં ઘણા તમારા સપોર્ટ ઘણી વખતના મેં ફોન કર્યા પણ તમે કોઈ રિપ્લાય મને ના આપ્યો. એના માટેનો આ ગબ્બર ઠાકોરનો વિરોધ છે. અને વિરોધ હવે ગબ્બર ઠાકોરનો હું ફૂલ કરીશ. વિરોધ ગબ્બર ઠાકોરથી જે થાય ને એ કરી લેવાનો આપણી જોડે. વિરોધીનો હું ફૂલ કરીશ, કારણ કે મને અયોધ્યા માટેનો એને સપોર્ટ નહોતો આપ્યો ને તો તો પછી એટલે એસબી હિન્દુસ્તાની જો ફૂમતા કાકોની ના હારા, મહેન્દ્રસિંહની ના હારા, કારણ કે એ મહેન્દ્રસિંહે મને સામેથી ફોન કર્યો તો મેં એમને ફોન નહોતા કર્યા. તો પછી એવડો એક્ટર હે, એવડી હસ્તી હે, તો મને સામે ફોન કર્યો. તો ગબ્બર તારી તો શું છે એમ. એટલે આ વીડિયો મેં એ માટે તારે મૂકવો પડે. હું આજથી છ સાત છ સાત દિવસથી હું ફોન કરું તો ફોનનો રિપ્લાય ના આવ્યો ને, એ કારણે આ વીડિયો મૂકવો પડ્યો. જય શ્રી રામ.
મિત્રો, હું આ લોડાની આજે તમને બધી હકીકત કહી રહ્યો છું. એક વર્ષ પહેલા તેના ડિવોર્સ થયા હતા, એટલે તેની પત્નીના ડિવોર્સ બાદ તેની પહેલા પત્ની હતી તેના વીડિયો ચડાવીને ઇન્સ્ટાગ્રામમાં બદનામ ખોટી રીતે કરી રહ્યો હતો. ડિવોર્સ થઈ ગયા એટલે કેમ વીડિયો ચડાવવા પડે તેના? આ બહુ ખોટો માણસ છે. ડિવોર્સ થયા બાદ કેમ વીડિયો ચડાવે તેના? ખોટી રીતે બહુ બદનામ કરી હતી અને આ બહુ ખરાબ માણસ છે અને બધાને ખોટી રીતે હેરાન કરે છે અને હવે ગબ્બર ઠાકોરનો વિરોધ કરી રહ્યો છે. લોડા, ગબ્બર ઠાકોરનો વિરોધ કરવાનો રહેવા દે, નકે પછી મેળ નહીં આવે.